આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય નાના બાપ, હેતરમાં તો શેટલું કોમ નાના, શેટલું કોમ નો પેલો ગયેલો તો નાના ઘેર ઊંઘી રહ્યો ઘેર. ઓ કીધું કોનજીભાઈ, હું કરો છો? કીધું પૂળા મોડો છો તે લાયા હોય તો શૈબા બેને કીધું. હા, તડકાના એકલા ને એકલા કોમ કઈ કઈ મરી જાવ કીધું. ના ના, મારે તો આ તમે તો પૂળાય મોડો ને મારે તો પેલો ગયડો રહ્યો ને દાઢિયાળ, એ નાના હમુરદો ઘેર છે, ખાતો જ નહીં. જોર આવે એટલે એક નંબરનો બેટ ખાઉં છે નાના. પા ખાઈ ખાઈ પાડા જેવો છો છે નાના, ખાઈ ખાઈ પાડા જેવો.
હા હા હા, ગરમી એવી પડે છે, એવી ગરમી પડે છે ને તે હું કોમ કરે હું કોમ કરે તાણે એક બાજુ વિવાહ લોહી પી જાય છે, વિવાહ લોહી પી જાય છે. એક દાડો પડતો નહીં, એક દાડો ચોય આપવા જવાનો. અને મારો મારા બે છોકરો ખેતરમાં તાકવા નહીં આવતો. અને પેલા બલ્યાને કીધું મોકલે પૂળા બંધાય કે કે બાપા મને તો નહીં ફાવતા, કે ભૂસ વળતી નહીં. એટલે ઈખો ઈખો પૂળા બંધતા તો કોમમાં છે તારા બાપો સારું છે, જિંદગી હું કરી આલ છે તાણે. અને એક વળી પાછા મારા હા હરીમાંથી રતા રતા વિવાહ વળી પાછા આયા છે. એટલે આ કેટલા થવું કેટલા થવું. હા હા, ગરમી એવા માથા દાડો આવી ગયો છે. હવે તે ઘેર જવા દે હેડ, હવે ગરમીનું કોઈ કોમ કરવું નહીં. પછી વળી પાછો હોતનાર આવીને થોડું કોમ કર્યો. હે ભગવાન, હા ગરમી હશી કે હું તો હું લેવા આવી છે જ ખબર પડતી નહીં. અરે અરે
નાના જો કોણ તો હજી દાડો જ નહીં ઉગ્યો નાના, દાડો જ નહીં ઉગ્યો. શારદો પડી રહો ગયડા નાના, શારદો પડી રહો. એ
હોળી
હો હોળ, તમારો ભા નહીં હોળ, કૂતરું નહીં નાના. અગિયાર વાગ્યાના જે તો પડી રહ્યા છે, હમુરજી ફોન જ નહીં નાના.
તારો બા તું પોસ વાગે ઉઠી તો મન તો ઊંઘવા દે.
પણ હેતરમાં આવ્યો હોય તો કોઈ કામ ના કરો.
હવે હેતન મિલજે પેલો ચાલ.
પડી રહ્યા છે પાડામ પઠામ નાના, પાડામ પઠામ પડી રહ્યા છે મફતના રોટલા તોડવા.
અને સોટો સાત ચાલ આખા દૂધનો બનાવી દે હેડ ફટફટ.
સાતો પાંચ વાગ્યાનો મેલીન તો પીવાઈ ગયો જેવડી ના હોય અગિયાર વાગ્યા સુધી.
તા તો મેલ દે થોડો.
હનો સા હું ગાલો હર્ષેલા સતર મતે સામેલું
તો રાતે ભજનોમ જોતો ને એટલા
કે મારા ઓલે ગયા તા બદનામાં, હું લાયા બદનામાની
ઉખડી લાય તો પણ પેલો કૂતરો ચોક મેલે તો ખાઈ જાય.
કે એ બોટાળ એકલો ને એકલો ખાઈ જાય છે નાના. નાના કટકો હાલતો નહીં નાના. આ ખાઈ ખાઈ તો પાડા જેવા છાસો તોય હમુરદા.
તે તારે તો તમે હું કા બળી બળીને હવે હેડ્યો છો?
તમારી લાયમો, ના ના તમારી લાયમો.
આ બળી બળીને આવે તેમાં થઈ ગયો છો.
એ કીધું પેલા પશાબાને કીધું છે બપોરે પોણી વાળા છે જો હેતરમાં. ના ના સોટી રો ના.
કોઈ ભાડા નહીં જવાનું પાણી વાળવા. તું તારે વાળ વાળવું હોય તો નકર કોઈ નહીં, કોઈ ઊંઘવા દેતી નહીં ને પાણી વાળવાનું બધું ગોઠવું છે.
તમને તો અમે કાયમથી જોર જ આવે છે કે ના ના જોર જ આવે છે કે?
આજ તો મોમાન ઘેર જવું છે. ખાસા બધા વિવાહ છે તે દસ પંદર દાડા જેવું રહી પછી શાંતિથી આબુ છે. વેકેશન વેકેશન પતી જાય ને પછી તાણે હું કોઈ તો કેટલું કોમ ના ના કોમ કરવામાં જ મરી જઈએ છે. એ તો કોઈ નહીં, લગન મારવાના, ખાવાનું પીવાનું અને રમવાનું.
આજ તો તારે નહીં જવાનું પાછું મમાને ઘેર.
હા,
આજ તારે નહીં જવાનું, આજ મારે જવું પડશે.
તારું કોમ છે કે હું જવાની છું, તારે નહીં શું જવાનું.
તારે બધા દાદા કરવાનું, આખો દાડો તારે જ જવાનું. તે તાર માસીને કેમ નાહી જતી ખબર છે?
એ તો બાજરી વાઢવાની હતી એટલે જ હતી ઘેર રોધવા. વાત કરું છું તે જો હું જવાની છું, તું વધારે બોલતો નહીં, નકર તને ને તારું માર દે પાછું.
આજ તો હું જ જવાનો છું. તું રોજ બોલ બોલ કરે છે, મને મારે જવું છે.
લે આવું ચાલે એ છોકરો શેમ બખાડા કરો છો લે?
હું જવાની છું. તમે કહેજો આયા જાય છે, મને નહીં જવા દે તો મમાન ઘેર.
બાપા બુન મને બોલ બોલ કરે છે આખો દાડી.
ઈ ના હું કોમ છે ઈ.
શું કરવું છે તે
હું ઈ જાઉં તો થોડું કોમ બોમ કરાવું કે એટલે મોમાના ઘેર.
ચોકણ? અલ્યા મોમાની જ હો તો પછી પેલો પેલો આ બાજરીઓ બાજરીઓ વાટવાની છે, પછી કોણ વાટશે? આ બધું કરશે?
એટલે જ કહું કે અમે તો લગન છું, ખાસા બધા લગન છું મોમાન ઘેર, તે હું જાઉં અને મને વાય રાખો તે બાજરી કઢાઈને પછી મોકલજો.
ના બાપા, હું જવાનું મારા મમ્મા ઘેર. આજ તો આ માસીને ઘેર નથી ખબર છે? તે દાડા મહિનો રહીને આવી છો.
હોપળો બેટા, હવે તારા તારા મોમા વિવાહ છે કે તે તારે જવું તારે પછી આપણે પેલું બેહોન દૂધ ભરા કોણ જહા લ્યા?
હા
પણ એને જ પાછા મોકલ મોકલ કરે, મારે શું નહીં જવાનું?
તને મોકલ્યો પછી એ તો વિવાહ દાડા જે જોનો ને આગલા દાડા જજે. આ તું પછી પછી એ કોમ કરાવજો હો.
હારું, હા લે, હા લાવ.
શું કીધું? લે પૈસા પૈસા પાછા જોવશી કે?
રોમ બાપા હું કરે છે મને રોમ આમ કરે છે.
હજી આલો કોઈ એક હજી નોટ આલો.
અલ્યા આટલા તો જા એ સાલસી.
જતા લુગડો લેતી જઉં.
લે લે હા પગાર થવા દેતા.
બાપા એને લુગડો મારે એ દાડો જોનમાં જે દાડો હું બે હજાર મને આલવા પડશે.
હાલ હાલ લાવજે તાર મોમાને ફોન કરું લાવજે. પાછો મારા ફોન પાછું ચાર્જિંગ પતી ગયું.
એને જવા દીધી પણ મને ના પાડે.
કરી આ તો મને ફાવતો નહીં આવો ફોન કરી હાલ કે તાર તારે સંપલ બંપલ પહેરો તે હેડ મેલવા આવું કે છે
મેલવાનું પડશે.
શેમ મમાન કરું કે છો?
મોટા મોમાન
લે રિંગ વાગે.
એટલે ઘેર છે કે નહીં? હલો ખાટાજી, કહું છું તમારા ભોણી કણ આવે છે તે કહું છું પછી જે ચાર પાંચ દાડા અઠવાડિયું રહ્યો હોય તો કે છે હું આવું છું.
બોલો. હા બોલો બોલો. કશો વાંધો નહીં, મોકલો, અમે ઘેર જ છીએ. અઠવાડિયું નહીં મહિનો રહેતો હોય કોઈ ચિંતા નહીં.
ના ના મહિના નહીં, પછી એમ તો નિહાળ જવાનું છે પાછું પંદર દાડા નિહાળ ખુલ્યું છે, પછી મોકલી દેજો હો.
હા મોકલો, કશો વાંધો નહીં હો. હા હા વાંધો નહીં.
હા રડો હો.
હા
અલ્યા મસ્તી કરશો ને હવે. હલો
બાપા પૈસા બતાવો છો આમ.
તને હાલ્યો જાય લેણ મિલ બાબુ હેડ.
આ હું જતી રહી. આ પેલી એસટી આવે છે ને આઠની, એ હું જતી રહું છું.
હા હા એ જઈને ફોન કરજો ભાઈ.
એ હા હા
હા અલે કોમ
ફટલે આવતી રહેજે પાછી.
એ હા
બેટા, કોમ કરાવજો બેટા. હા હા લે આપણે રોધવા બધું તાર બુનની કરી તું ને લે.
એ હા.
હા રોટલો મંગાડ્યો છે.
હા રોધી દે. હા લે ખાલી હેડજે.
હા ના ના, આ થોડું કીધું મરસું સાથે ખોડી નાખું. શું જ્યાં કીધું? ઓમ બારો ઘરમાં ઘરમાં નાના ઘર ગોકળિયા થઈ જાઓ, નાના ઘર ગોકળિયા.
કોકને નાસ્તો તો કરવા દે.
હજી તો મરસું ખોડું છું ને એમને હું તપાલો ખાશો.
પેલો ચા નતો પીધો, ઠરી ગયેલો, મેલ્યો તો ઠરી ગયેલો,
આમાં બાર વાગે ચા પીવાનો નાના. અને હું કહું છું કીધું પેલી આપણા ઝાડ તો હું વાઢીને આવી છું, પણ પેલી બાજરી વાઢેલી પડી છે તે કોક વળ કરાવો કે આ તમારો ભાવ રાત તો સળાય છે નાના, આવશે તો બધું બગડશે ને.
તે પૂળા મોટી છે ને કોહે તારે બગડી નહીં જતું.
તમને તો શું નાના ફોન છે, તમને તો શું ફોન છે?
આ લોકોને બધી વાઢેલી નંબરી નંબર પડે છે, તારા પર લડી જાય છે.
અલ્યા લોકોને તો ગમે તે જ ના હોય, આપણે તો આપણું કરવું પડે કે ના?
અને પાછી હોભળ, તું બધો તાવડો જોડ્યા આગળ હોભળ, પેલી ભોણી આવે છે ને તે કોઈ બોલતી ના પાછો.
એ લોકોને શું વાત લેવાના આવે છે? લ્યો વળી હોય આવર જોડાવો થશે કે પાછી ભોણી હોય આવે છે?
એ ભોણીનો ફોન આવ્યો તો તે
એ દોણા થઈ રહ્યા છે.
આ ભોણા ત્યાં ના કહેવાય કે દોણા થઈ રહ્યા છે.
ના ના વળી હોય
સો મહિના રે તો એને કશું ના કહેવાય.
એ યોના પછી એની વેઠો કરવાની મારે, એની વેઠો કરવાની.
તારા ઈવાની નહીં ગોદી ધોવાની, એ તો મોટો મોટો ભોણિયો થઈ ગયો છે.
તાણ
અને કોઈક રોધવામાં ટેકો નહીં કરી તને
ટેકો કરશે તો બરોબર, તો તો હું આવતી તો તો વાંધો નહીં.
કરશે જ કે તાને?
લ્યો કીધું હા
સારું લે, હું પેલા હેતમ તાન જઉં છું.
કેટલી ગરમી હે બાપ, કેટલી ગરમી મમ્મા ઘેરે.
અરે આ બોલ,
હા, ક્યાં જી આયો?
આ હું તો ગોમમાં જ હતો ને, શાણ આવી તું?
હાલ જ આ હેડી આવી વલ્લથી શાંતિ ઊભી હતી, કોઈ સાધન નહીં, પછી હેડી નહીં.
પણ ગોડી તારા કહેવાય ને, હું ઘેર આવીને લઈ જોત તને.
પણ હું પછી આવતી રહી, બસ આઠમી આવતી હતી તે કીધું ખોટા હેરાન નહીં કરવા એટલે.
હાલે, શું કરો બધો ઘેર મજામાં છે ને?
હા, મજા.
એવું કીધું હોત તો હું
તારો નંબર એ નતો પાણી મારા પાસે ને એટલે.
તો કીધું હોત તો હું આ ઘેર આવીને લઈ જાઉં. આ તડકો જવો પડે કે છે.
હા ના
ડોશી, એ ડોશી, લે આ બધું ચાપ ખાઈ ગયો, લે ધોઈ કાઢ.
હું સા હાય બાપા, કેટલું બધું મરસું નું કર્યું તું, બધું ખાઈ જા.
મરચું તો ખાવા જો તાનું કોમ થાય કે
ના ના દાઢિયાળ મરસું ખાઈ ખાઈ તો જોકા દાઢી વધારી છે.
દાઢી વધે ને બધું વધે.
પણ બાપ કેટલું મરસું નું કર્યું તું બધું પટાઈ દીધું. અને આ પેલો ટીણી આવશે તું ખા હમણાં.
તમે એ તો બેજુ વાટી કાઢજે તું.
ના ના શિખર માને તમારે મરસાની જ ખોલી કરી છે હું
તમારે પેલા એના હુક ગળાની કરી હતી,
હું કીધું
હુક ગળાની કરી હતી.
માં
માપમાં વળજો ના કમલા હાલ હમણાં.
ના, હું સાહેબ તો તમારા
અલ્યા આય
હા ટીણીયા, હા હા ભોણી,
અત્યારે જ ના આખો દાડો
ભણી આય બેટા,
હા
ઝઘડ ઝઘડ કરો છો.
આવ આવો.
હા ભોણી, હા હા
હા,
ફોન તો આ તો કીધું તારો મામા ઉપર પણ કીધું હમણાં મોડા આવશે એટલે.
હા, એ તો આટલી બસમાં નીકળી જાય.
હાલો લાય ઠેલો, એ લાય ઠેલો. હાય,
મરચું બેટા પટી ગયો તો હું બધું ખાઈ ગયો.
કોણ ખાઈ ગયું? મારા નતું ખાવાનું
હા તો તારે માં બીજું વાટ્યાલ છે.
તાણ
ટીના, એક કામ કર કુ.
હા
તારો બાપ આખી પારા ખોયડી ભરેલી મરસું ખાઈ ગયો. ના ના, આ તારા બાપને
એ ખાવા,
ખાવા દે કુ.
શિકારીની માને મરસાની જ ઘર થોડી કરી શકો હું છે.
મેઠું લાગ્યું તે ખાઈ ગયો એમાં.
પણ ખાવા દો કે હું તમારે નેઠી જા બીજું લાવશું
અલ્યા પણ આ પંદર દાડામાં તો કિલો મરસાનો પાર મેલ્યો છે. ના ના,
તો ખાવાનું કોઈ ના પડાય.
હા, ખાવા ના ના પર
તાણ પર
પણ આ તારો મોમો
ગોમમાં જા કે રિચાર્જ કરતા મારો ત્રણસો થશે.
રિચાર્જ પટી ગયું છે.
હા, રિચાર્જ પતી ગયો મારો
તે કીધું બેટા કેટલા રિચાર્જ થાય?
ત્રણસો.
હાય હાય બાપેલિયા, આ બોડી તો અત્યારે છે, આપણો તો ખાડા પાડવા રહી છે.
હા માં, તો માં હવે કોક દાડો ભણી એવું ના કરાય. હું કેવું બાપા?
હું કહું છું ડોહા, કીધું ભણીને પછી મેં લેવો છો ના હોય તો
હા એ તો મહિનો હોય રાખવાની છે.
તમારો બા તો ત્રણસો ના ત્રણસો ના ખાડા રોજ તો કેટલો મારતો. ના ના, મજૂરી કઈ મરી જઈએ આપણે તો.
ભોણે જ ગયું છે, બંધ થઈ જા.
અલ્યા ભણે છું ભણે છું કરી તમે તો હમુરદી ખબર જ નહીં પડતી ગયડા. ના ના,
માં માં ભરજો, એ તો મહિનામાં એક જ વખત કરે એટલે જતી રહે ભણી. લે હું જઈને આવે જો.
શું થયું?
હો
બે મહિના કરાતો તું તાર.
હા તે જલ્દી આય, જલ્દી આય, પછી પેલું સાલ લે દો.
હા
બેટા કીધું આપણે તો મોમે ખાધું છે કા, તું લે આટલું ધોઈ આવજો.
હા,
હા એને ના કોમ બતાવવાનું હોય
અલ્યા તમે તો કહેતા હતા કે ટોપુ કરાવવા આવે.
આ કાલ મને
તે એવું બધું ના તો પેલું ટોપું
ચપ્પુ વાંચ્યું કાલે હોય.
હા હા, રે નાટક નો તો પાછો ભરેલો
લે હે તમ તાને ભણે.
આ ટીવી ચાલુ છે આપડા?
હા ટીવી તો આ ડોશીને અમે બે લડ્યા તો આવડો પથરો મેલ્યો તો દોતેથી વાયર સાઈ ખાઈ જતી.
હા, પણ મોમા પહેલાથી એ હારી હતી, આ તો કયું છે નહીં.
લે હેડો.
હવે આઈ છે ના આઈ છે તાન શું કરે ભણી કે આ તો નહીં હારી
ઘાઘરો ખોટો લઈ આલો છો તમે ઓવન. સાચું કહું છું, ઘાઘરીઓ પહેરવાની રાખો.
વાત સાચી છે.
જો જો કીધું હેડ જો આપણે પેલી બાજરી લણવાની છે કા, લે હેડો.
હા
હા જી આવતા.
એ તો હું કમાઈ પકડ.
તાર નહીં આબુ, તાર નહીં આબુ હેડકા આવીએ છે.
હા
તું તારે હેઠા સોયલા બેજે ઓબાન સોયલા તારા મજૂર નહીં કરવાની કહેજો.
હેડો બેટા, બાજરી લણવાની છે કા?
હા, બહુ ગરમી પડે ના?
ગરમી તો પડે બેટા, એ તો ગરમી તો પડે.
હેડ સોયલા બેજે લે તું મરતા છે.
આપણો વાબો છે કા, તે વાબા સોલા બેઠા બેઠા લડશું હો કા.
હા હા, હાલ લણજો
લે
લે
તમે, હાલ લણજો તમે.
ગરમી જેવી પડે છે, ગરમી જેવી પડે છે, રવાતું નહીં ઘરમાં, નહીં રવાતું કે નહીં સોયલા રવાતું. એક બાજુ પેલી બાજરી લડવા આવી જઈ છે અને મારે વળી સોળી પાછી એના મોમાની જઈ છે, ત્યાં બલ્યાને પાછો મોકલે છે તળાવા. આવા તો પછી મારે થોડું કોમ છે તે વળી પૈસા એક જગ્યાએ લેવા છે, જતો આવું. અને આ વગર આ એક થોડું બહારનું ખુલ્લું છે મેલીને જાય નહીં તાળું એ. હું તો આવા તો મને ખબર પડે કે
બાપા
અલ્યા બેટા ચાલ ના દળા જરા બેટા.
બાપા શેટલો દયણો શેટલો દયણો તાણ એટલે નંબર આ તાણ જાવ,
હા અરે કે કેવો તો ઘંટી વાળા કે જલ્દી દળી આલે.
પણ આપણા મોરી ગયા દરિયાને પસા આપણે દવું પડે.
હા એ વાત સાચી છે. અને વાપર બેટા એ મેલ છે પછી આપણે હેડો વધનાર આવે તો પેલી લણી નાખીએ બાજરી. હમણાં ગરમી તો સર પણ હમણાં પાંચ સો વાગે જઈએ તો થોડી લણા એટલે હોય એટલે કે મારે થોડા પૈસા લેવા પેલા
હા હા બાપા ખાવાનું બનાવશે.
ખાવા તો હશે અત્યારે તો ખાધું પણ પછી હશે તો બનાવીએ ને કોઈ ગમે તે બટાકોન શાક નહીં હોય.
હા હા
શું કીધું? હું આવું પૈસા લેતો પેલા લેવાના છો
હારું હા આવજો પાછા બાપા, પછી લણવા જઈએ અમે બસ.
આવું એટલે બધા આપણે હેતર. ઓહો એ હા.
હા.
ડોશી, ઓ ડોશી, પટપટ લણ
હું સા ત્યાં લણું છું નહીં દેખાતું. અલા સયા પેલી ભોણી કીધું લાયો તો એ હોય એ લણાવત
ભોણી બેવા દે, પખાળા કરે નહીં.
તાણે નાના એ ટોપો કરવા લાય ટોપો.
અને ડોશી, ઓ ડોશી, હેરકાવા ગરમી કેટલી પડે હેરકે ઘેર બાપા, હું કા લોહી પી જ હોય છે.
હું છે? હા ના ના તમારું ઉપર જ ગરમી પડી ગઈ.
મને તો તડકાનું કોમ નહીં થતું.
તાણે પડી ગઈ ગરમી. હા મેં નહીં કરતો.
તને તો આ હાડેકલી છે પેલી મકોડી જેવી તે, તને શું તડકો નળે?
જોર આવે છે ગળા, જોર આવે છે.
જોર કોઈ નહીં આવતો. જોર આના બાજરી બધી વાઈ
હું ખાશો ને કા તાણે
બાજરીયો લોટ બાજરીનો
એમનામ ખવા, એમનામ ખવા.
તાર ખરા ઢગલો કર. હું તો ઘેર હવે જવાનું નકર
ઓણિયો એ બેટા આ બધા કીધું હોય છો એનો છે કે
ના હોય તો એટલે વાત બેઠી છું માં.
કે આટલા આવ્યો તો કીધું
બેવા દે કે ભોણે જ તને ખંટાય છે કે નહીં ખંટાતું?
લાવે છે કે નાના મોય
એક ના એક ભોણી છે ને.
એક ના એક ભોણી છે કે હોય.
મોટો મોટો બાજરીઓ ને
ઓહો બેટા લે લણજે કીધું બે સાડા.
ઓ બેટા ભોણી
મને તો બહુ ખણ આવે કરડો આ બાજરી.
ના ના મફતના રોટલા તોડવા આવ્યા છું, મફતના રોટલા,
કના સંભળાવજે મને.
મફતના રોટલા તોડવા.
હા
પૂળાય નાખતા નહીં આવડતા, બસ કંટાળી કંટાળી
અમે હમણાં ફરવા ગયો હતા ને મમ્મી, એટલી મજા આવી હતી ને. તમારી જોડે ડોશી હતા ને એ તો જબ્બર પૂછતો હતો હું.
કે તમે ફર્યામાં જ રહેશો કે ઘેર? નાના તમારા ઘેર ફર્યામાં જ રહેશો, બીજું કોમ શું કર્યું?
ભોણી આયા કૂદી એવો જ છે.
હા તમા શું કહેવાય,
ઓહ
એમનામ નહીં કુદાતું ગયડા, એમનામ નહીં કુદાતું.
જો લગનમાં જવાય ને તો આ તો કોઈને વારો નહીં આવતો, તો નંબર આરે મોરી થાય છે. ઓહ
હું તો બાપ હવે લગનમાં તો જબર ફૂંદડી મારું પાછી.
મારો
કીધું લેક થોડું લણ.
ખણ આવે છે મને તો ગરમીનું નહીં અડાતું નહીં, પણ આ તો તમે હોય લાયા એટલે પેલા મમ્મી ઘેર જ ખેતર જોવા આવી હતી. લે હું તો થોડુંક ફરીને આવું.
ઓહ જા બેટા ફરી આવો, એ તો કરશે ને.
કેરીઓ થારીએ ખાઈ જાય ઓબા ઉપર ચડી ચડી બધી.
હું શું કહું છું
હા
કીધા ભણી જો તે હેઠે હેઠે ફરવાના આયા છો હોય.
ભોણે જાને ટેળકાવાય ના ડોશી, તને ખબર પડે છે?
અલ્યા પણ કોઈ માથે ચડી તો ના બેહારે તાણે. એ ભણી આવ, આ બધા બેટા.
હા, હું શું છો?
એ નાના હેઠે હેઠે ફરવાને લાયા, કોઈ કોક કામ કરાવો મફતના.
હું કોમ કરવા થોડી આવી છું, તાણ વાત કરો.
પણ મફતના રોટલા તોડવા આવ્યા છો નાના હોય, મફતના રોટલા વાત કરે છે તે કોઈ કોઈ ફરવા લાયા છે તાણે?
એટલે મફત ના એટલે હું
કોક કામ કરાય કે હમુરદો બસે તો મારા ઘેર ચાલે, કોઈ નહીં ચાલે.
મોમા જો જેવું બોલે છે મમ્મી.
ભોણે જ
આ તો આ હેડમ પેલા હેડમ ફરે છે. એ મામો મામો મોટી ટોપ છે.
ના ના, પેલા મમ્મી તો મને કશું નતો કેતો.
તારા કા
એ તારી મમ્મી જઈ લાકડામાં નાના, એ ઠૂંઠોમાં જઈ. ઓય હારી હોય તો તારા ઘેર, કોઈ મારા પાસે નહીં
એ તમાર કરતા હારી હતી. જો
હા બતા તું બંધ થાક ના કમર ઠોસ્યો બતા બંધ થઈ જા.
ચાલે હમુરદું. વાત કરો છો તે તાણે
તું ઘેર જા, તું ઘેર જા, તાર ઊંઘી જા. કશું કોમ.
મારે નહીં રહું, હું ઘેર જતી રહું છું.
તે જતી રાખ નાના. વાકને બોલાઈ છે, વાકને બોલાઈ છે જાય છે.
હા તું ઘેર જઈને ઊંઘી જા.
હું હું માર ઘેર જાઉં છું.
ના ઘેર નહીં જાવ, તું ઘેર જઈને ઊંઘી જા.
એ જતો રહો તો તારું જરૂર નહીં તો.
અમે આવીએ છીએ.
આ તો આ પેલો એ ફાકો લઈને આ છે તે આ હેડમ પેલા હેડમ ફરે છે. આ ગયડા કશું કહેતો નહીં.
તારો ભાત તારો ભાત અને ભોણે જો ખંટો છે કે નહીં ખંટાતો?
હનો ખંટાએ મારા પેલો ટીણીયો નહીં ટાવર જેવડો. ના ના એ
ના ના એને આ ભોણે જ્યાં કોમ બતાવ તો પ્રેમથી બતાવાય, આવડી સંકે સંકે ના બતાવાય.
અલ્યા પણ એ તો કામ કરવું પડે. આ તો પેલા હેઠા ના હેઠા ફરે છે. ના ના
કોમ તે બાપડું એક દાડા બીજા દાડા પ્રેમથી કીધું ના કરે.
પ્રેમથી કરાવ્યો તા એ પેલો ફરતો તે ફરો જ ના તાણે.
તું તું બંધ થા, તને ખબર પડે છે? મારા ઘેરથી ભોણે જોયો છોડી ગયું એમ ના એમ તો.
આ પડ્યું ગયા, આ પડ્યું નાના મુએ આ નાખી કરો એકલો કરો. ના ના.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.